ગારીયાધાર તાલુકાના મોટી વાવડી ગામની આંગણવાડીના ભોજનમાંથી ઈયળ નીકળતા મચ્યો હોબાળો. બાળકોને અપાતા ભોજનમાંથી ઈયળ નીકળતા વાલીઓમાં રોષ. વાલીઓએ આંગણવાડી ખાતે કર્યો હોબાળો. ધનેરા અને ઈયળવાળું અનાજ અપાતું હોવાનો કરાયો આક્ષેપ. મોટી વાવડી ગામે કેન્દ્ર નંબર 1ની આંગણવાડીના ભોજનમાં ઈયળ નીકળી છે, જેને લઈ વાલીઓમાં રોષ ફેલાયો છે.
બોલી જાવ, કાંઈ ન થાય અને એનું ન હાલે, મારું પેલા હાલે.
આ ધનેડા છે, ધનેડા જોઈ લેજો.
આમાં જીભડી કાંઈ બહાર કાઢીને અમે નથી બોલાવતા. તમે
ઉપર હું કેસ કરીશ, મારવાર ઉપર કેસ
એને પ્રૂફ જોતું હતું ને આપણે.